નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા ખાતે હવામાન વિભાગની આગાહી પૂર્વે સાબરકાંઠા જિલ્લાના વડાલી ઈડર સહીત પંથકના વાતાવરણમાં અચાનક પલટો નોંધાયો છે. બપોર બાદ વાતાવરણમાં પલટો નોંધાતા ભારે પવન સાથે વરસાદ અને કરા પડતા ખેડૂતના માથે ફરી એકવાર ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઘઉં, વરિયાળી, રાયડો, મકાઈ, મગફળી, ચણા તેમજ તમાકુ સહિતના પાકોને કમોસમી વરસાદ સાથે કરા પડતા ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી પૂર્વે સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી, હિંમતનગર સહિતના પંથકમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો નોંધાયો હતો. બપોર બાદ સમગ્ર જિલ્લાના પંથકમાં શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતા જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. સાથે સાથે વરસાદની સાથે કરા પડતા કુદરતના કેરથી ખેડૂત જગત આલમમાં ભારે ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે. એક તરફ શિયાળુ પાક તૈયાર છે, બીજી તરફ કુદરતની કહેર છે. ખેડૂતના મોંમાં આવેલો કોળિયો કુદરત છીનવી રહી હોય તે દ્રશ્યો ખેડૂતોની આપવીતીમાં પુરવાર કરી રહ્યા છે. બીજી તરફ લગ્ન સિઝન અને કમોસમી વરસાદ બરફના કરાના માવઠાને લઈ લગ્નના મંડપો ઉડ્યા હોય તે વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ત્યારે હાલ તો હવામાન વિભાગની આગાહી પૂર્વે ભારે પવન સાથે વરસાદ થતાં ખેડૂત આલમ સહિત નાગરિકો ચિંતામાં મુકાયા છે. સાથોસાથ સરકાર દ્વારા ખેડૂતોને નુકસાન થયેલા પાકોનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.